કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ભેગા થયા છીએ 10મું ધોરણ, ચેપ્ટર નંબર 6. મિત્રો, ત્રિકોણ ચેપ્ટરને તમે જ્યારે વાત કરતા હોય ત્યારે સહજ તમને પ્રમેય યાદ આવી જાય. મિત્રો, આવે કે ન આવે યાદ? પ્રમેયની અંદર છે મિત્રો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય, અને એ જ પ્રમેયને થેલ્સનો પણ પ્રમેય કહેવાય, અને એનો જ ભાઈ એટલે કે થેલ્સનો પ્રતિપ્રમેય. મિત્રો, આટલું કરીને જાય કોઈ પણ વિદ્યાર્થી, કોઈ પણ વ્યક્તિ, એટલે સરસ રીતે એને પ્રમેયના છે સારામાં સારા માર્ક મિત્રો એને મળી જતા હોય છે. આજે મિત્રો આપણે એવું જ કંઈક જોવાનું છે. આપણે બધાને બોર્ડ ઉપર દેખાતું હશે કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. મિત્રો, અથવા કરીને આપણે લખેલું છે, આને સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય પણ કહેવાય અને મિત્રો પછી છે થેલ્સનો પ્રમેય પણ કહેવાશે. મિત્રો, આજે એટલી સરસ રીતે તમારે પ્રમેય ભણવાનો છે. આ વિડીયોમાં મિત્રો પ્રમેય જોયા પછી તમે કહેશો કે સર એકદમ સહેલી રીતે છે ને હાવ પ્રમેય છે ને મિત્રો, ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિ તમને જ્યારે પૂછે ત્યારે કડકડાટ તમે જવાબ છે મિત્રો પ્રમેયનો દેવા માંડવાના છો. બરાબર મિત્રો, આવી જાઓ. હવે આપણે શરૂઆત કરીએ છીએ મિત્રો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય. ચાલો, સૌ પ્રથમ મિત્રો ખાસ મારા સ્ટેપ જોતા જાજો કે સર કઈ રીતે કરે છે. સૌથી પહેલું કામ છે મિત્રો, જો આપણી પાસે આખું આ પેજ છે માની લ્યો કે, તો મિત્રો સૌથી પહેલું કામ આપણે શું કરવાનું છે કે આકૃતિ દોરવાની છે. પછી આમાં મારે પક્ષ સાધ્ય સાબિતી લખવા છે, એટલે હું છે અત્યારે આકૃતિને સાઈડમાં દોરું છું, ખાસ તમે જોજો. બરાબર મિત્રો, આ એક ત્રિકોણ દોર્યો છે મિત્રો, પછી એક આપણે આડી લીટી કરી નાખી, પછી આપણે ખાસ ચોકડી મારવાની છે. આ શું કર્યું સાહેબ? આપણે ચોકડી મારી. શું કર્યું સાહેબ? આ મારી દીધી આપણે ચોકડી. હવે આવું ટાવર જેવું કરતા તો બધાને આવડે, તો કે સાહેબ આ સાહેબ આ તો અમને આવડે જ ને, આમાં અમને શું વાંધો? નામ આપીએ છીએ આપણે, નામાભિધાન એ બી સી, અહીંયા ડી, અહીંયા ઈ, અહીંયા આવશે એન અને અહીંયા મિત્રો આવશે એમ. બરાબર, ખાસ જોઈ લેવાનું, ટાવર બનાવવાનો, ચોકડી મારવાની, A B C D E N અને એમ આવું નામ લખી નાખવાનું. હવે મિત્રો આપણે પેલી શરૂઆત કરીએ છીએ મિત્રો, પક્ષથી આપણે શરૂઆત કરવા માટે જઈ રહ્યા છીએ. શરૂઆત મિત્રો થશે પક્ષથી આપણે શરૂઆત કરવી છે. ચાલો, પ્રમેયની અંદર આવશે મિત્રો સૌ પ્રથમ આવશે પક્ષ. પક્ષ એટલે શું થશે મિત્રો? આપણે જે કંઈ પણ આકૃતિમાં દોર્યું છે એને લખી નાખો, એનું નામ છે પક્ષ. શું કર્યું હતું સાહેબ આપણે સૌ પ્રથમ? તો કહેશે ત્રિકોણ ABC માં, ત્રિકોણ ABC માં BC ને સમાંતર રેખા, જો મિત્રો ફરીથી એક વખત, ત્રિકોણ ABC માં BC ને સમાંતર એટલે ઉપર રેખા, BC ને સમાંતર રેખા એ ત્રિકોણની બાકીની બે બાજુઓને અનુક્રમે ડી અને ઈ માં છેદે છે. હાવ સિમ્પલ રીતે મિત્રો જોજો, ત્રિકોણ એબીસી માં બીસી ને સમાંતર એક રેખા છે, એ ત્રિકોણની બાકીની બે બાજુઓને અનુક્રમે ડી અને ઈ માં છેદે છે. આ થઈ ગયો મિત્રો આપણો પક્ષ. હવે આવશે મિત્રો સાધી આવશે કે તમારે દેખાડવું શું સાહેબ આ લોકોને કે ભાઈ તમારે શું કરવાનું છે આની અંદર, ઈ જરાક એક કયો. સાધ્ય, સાધ્યમાં સાહેબ મારે દેખાડવાનું છે કે અહીંયા જે બે રેખાખંડ છે ઈ એને કેવું કરશે? સમપ્રમાણમાં વિભાજન. એટલે કે મિત્રો આ કટકો અને આ કટકો, આ કટકાની નીચે આ કટકો છે એ સરખા આવતા હશે. જોજો એને લખાય કેમ મિત્રો, એ ડી નો કટકો એડી ના છેદમાં ડીબી બરાબર છે એઈ ના છેદમાં ઈસી. ચાલો મિત્રો કટકા દેખાય છે, ઉપર એડી નો કટકો છે, નીચે ડીબી નો કટકો છે, ઓલી બાજુ ઈસી એઈ નો કટકો છે અને નીચે ઈસી નો કટકો છે. મિત્રો હવે શરૂઆત થશે, મિત્રો હવે શરૂઆત થશે સાબિતી. હવે સાહેબ આપણે આવું સાબિત કરીને દેખાડવું છે, સાબિતીની શરૂઆત થશે. તો સાહેબ સાબિતીમાં શરૂઆત ક્યાંથી કરાય? તો કહેશે બીસી નામની રેખા છે એ ઊભા લીટા એટલે કે સમાંતર, ઊભા લીટા સમાંતર, આડા લીટા બરાબર. બીસી સમાંતર કોને છે મિત્રો? તો બધાને દેખાય છે ડી અને ઈ ને સમાંતર છે. ચાલો મિત્રો આ EN નામનો જે લંબ છે, આ લંબની સાઈન છે આમ ઊંધા ટી વાળી, બરાબર. આ EN નામનો થાંભલો, આપણે મિત્રો લંબને થાંભલો કહેશી. આ EN નામનો થાંભલો છે એ કોને અડે છે? AB ને. શું થશે મિત્રો? ટચ થશે. EN લંબ AB. એવું ને એવું સાહેબ જો DM નામનો થાંભલો દેખાય છે, DM નામનો, DM નો થાંભલો છે કોની ઉપર લંબ થશે મિત્રો? AC ઉપર લંબ થશે. આવું આપણે લખીને દેખાડી દેવાનું છે મિત્રો. હવે આના પછીનું સ્ટેપ શું આવશે મિત્રો? આપણને સૌને ખબર છે કે ત્રિકોણ નું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. હવે મિત્રો જે શરૂઆત કરવાના છે ને ઈ તમે ધ્યાન દઈ દેજો, એટલે તમારા સાહેબ પ્રમેયના રોકડા માર્ક પાકા પાયે આવી ગયા. સૌ પ્રથમ મિત્રો ફરીથી એક વખત એબીસી આકૃતિ DEEN નામના થાંભલા લખી નાખ્યા.
પક્ષની અંદર ત્રિકોણ એબીસી માં બીસી ને સમાંતર રેખા એ ત્રિકોણની બાકીની બે બાજુઓને અનુક્રમે ડી અને ઈ માં છેદે છે. સાધ્ય એડી નો કટકો, નીચે ડીબી નો કટકો, એઈ નો કટકો અને ઈસી નો કટકો. આવું મારે સાબિત કરીને દેખાડવું છે. સાબિતીમાં બીસી છે એ સમાંતર ડીઈ ને છે, ઈએન નામનો થાંભલો એબી ઉપર અડે છે, ડીએમ નામનો થાંભલો એસી ઉપર અડે છે. છોકરા એવી ભૂલ કરે, દિવાલ તળિયું હોય પેલા રાખીને એની ઉપર થાંભલો અડાડે, એવું ન શક્ય બને સાહેબ. દિવાલ નીચે આવે, ઉપરથી થાંભલો અડતો હોય. થાંભલા બે જગ્યાએ પેલા લખવાના, ભૂલતા નહીં. ત્રિકોણનું ક્ષેત્રફળ 1/2 પાયો ગુણ્યા વેધ. હવે મિત્રો આપણે પેલું કામ લીટી કરી દેવાનું. શું કરી દેવાનું? ઊભી લીટી, બરાબર? ઊભી લીટી કર્યા પછી મિત્રો ખાસ ખાસ ધ્યાન રાખજો. પ્રમેય સાહેબ મિત્રો સહેલી રીતે સાવ સમજવું હોય તો કેવી રીતના સમજવું ખબર છે મિત્રો? સાવ સહેલી રીતના પ્રમેયને સમજવા માટે આ મારું માથું દેખાય છે બધાને? આ માથું, ચાલો બધા કહેશે સાહેબ મને તમારું માથું દેખાય છે. માથું સાહેબ મારા શરીર માટે માથું છે મિત્રો એ કેટલી વખત હોય? એક જ મારું માથું હોય, બરાબર? બે માથા આપણે કઈ રાવણ જેવા નથી, 10 10 માથા હોય. માથું એક વખત છે. પગ કેટલા છે મિત્રો? બે વખત છે. હું તમને જો અહીંયા દેખાડું, જોજો ખાસ ખાસ તમે મિત્રો આની અંદર જોજો, આ તમારું માથું થશે. એ, ડી અને ઈ, આ સર માથું થયું. દેખાય છે માથું? આ જોજો ફરીથી એક વખત બીજી પેનથી તમને દેખાડું મિત્રો. એ, ડી, ઈ, આ માથું છે. હાલો રેડી? તો સાહેબ બીજા બે પગ દેખાડો તો કયા છે તમને વધારે ખબર પડે. જોજો આ બી, ડી, આ ઈ નામનો પગ થયો. અહીંથી ને અહીંથી સાહેબ ડી, ઈ, સી નામનો આ બે પગ આવી ગયા નીચે. માથું એક વખત, એક પગ અને બીજો પગ, બે પગ ખબર પડી ગઈ. લખી નાખો મિત્રો, પતી ગઈ વાત. હવે કેમ લખવાનું છે જોતા જાજો ખાસ. ત્રિકોણ બે જગ્યાએ પેલા છે ને લીટીની બે બાજુ માથા લખી નાખવાના, એ, ડી અને ઈ માથું. ત્રિકોણ એ, ડી અને ઈ નું ક્ષેત્રફળ ટૂંકમાં, નું ક્ષેત્રફળ ટૂંકમાં. પછી સાહેબ પગ લખી નાખવાનો. પગ અહીંયા કયો દેખાય? B D E, B D E નામનો પગ છે. ત્રિકોણ બી ડી ઈ નું ક્ષેત્રફળ. બીજો પગ સાહેબ કયો દેખાય છે તમને લોકોને? તો કહેશે ડી ઈ સી, ડી ઈ સી નામનો પગ દેખાય છે. ડી ઈ સી નું ક્ષેત્રફળ ખાસ ધ્યાન રાખજો. હવે સમજ, બે જગ્યાએ પેલા માથા લખ્યા, એના પોતપોતાના બે એક એક પગ લખી નાખ્યા, બરાબર ના બરાબર, બરાબર ના ચારે જગ્યાએ બરાબર. એક એક વસ્તુ જોતા જાજો.
એકના છેદમાં બે, એકના છેદમાં બે, એકના છેદમાં બે, એકના છેદમાં બે, ગુણાકારની નિશાની, ગુણાકારની નિશાની, ગુણાકારની નિશાની, જગ્યા મૂકીને ગુણાકારની નિશાની, ગુણાકારની નિશાની, ગુણાકારની નિશાની. હવે મિત્રો, તમારે રમત રમવાની વાત છે. પ્રમેય તમારો અહીંયા જ પૂરો થઈ જાય. કેમ સાહેબ? તમારે આ ડાબી બાજુના પગમાં શું સાબિત કરીને દેખાડવું છે? તો કે છે એડી નો કટકો અને નીચે ડી અને બી નો કટકો. સાહેબ, જમણી બાજુનો પગ છે, આ જમણી બાજુ, એમાં શું દેખાડવું છે? એ ઈ નો કટકો અને છેદમાં આવશે ઈ અને સી નો કટકો. સાહેબ, આ ડાબી બાજુ કયો થાંભલો અડે છે ડાબી બાજુના પટ્ટા ઉપર? ઈ એન નામનો. લખી નાખો સાહેબ અહીંયા ઈ એન, ઈ એન. સાહેબ, અહીંયા કયો થાંભલો અડતો તો જમણી બાજુ? તો કે છે ડીએમ. પછી પાછું લખી નાખો મિત્રો ડીએમ. આટલું લખાઈ ગયા પછી આ જ વસ્તુને આખે આખી કોપી મારીને દેખાડવાની છે, પણ વચ્ચે ભાગાકારની લીટી. જોતા જાજો મિત્રો, હું કરતો જાઉં છું અને તમને ખબર પડતી જશે. ખાલી કોપી મારવું હોય ને, કોપી મારવું. ત્રિકોણ એડીઈ ના છેદમાં ત્રિકોણ બીડીઈ. મારે અહીંથી જોતા જોતા લખવાનું, ઉપાધિ કરતા નહીં. આ મેન ભાગાકાર, મેન ભાગાકાર. પછી મિત્રો પાછું એકના છેદમાં બે ગુણ્યા ઉપર લખ્યું છે એડી ગુણ્યા ઈ એન. અહીંયા આવશે મિત્રો એકના છેદમાં બે ગુણ્યા ડીબી ગુણ્યા ઈ અને એન. ચાલો મિત્રો, એવું ને એવું કોપીએ કોપી અહીંયા એક વખત લખી નાખીએ ખાલી. ત્રિકોણ એડીઈ ના છેદમાં ત્રિકોણ ડીઈસી બરાબર. ચાલો મિત્રો, પાછું હતું એને કોપી મારી દો એટલે પતી જાય વાત. એકના છેદમાં બે ગુણ્યા એ ઈ ગુણ્યા ડીએમ, એકના છેદમાં બે ગુણ્યા ઈ સી ગુણ્યા ડીએમ. મિત્રો, કોપી મારી છે, કાંઈ કર્યું નથી, ભૂલતા નહીં, બરાબર? સાવ ઈઝી. હવે સરખા દેખાય, ભાગાકારમાં ઉડી જાય. આ બે ગયા, આ બે ગયા, આ બે ગયા, આ બે ગયા, ગયા તો વૈધું કોણ સાહેબ અહીંયા પાછળ? તો કેસે એ ડી નો કટકો, નીચે ડી અને બી નો કટકો. આને સમીકરણ નંબર 1 નામ આપો. અહીંયા સાહેબ કોણ વૈધું? તો કેસે એ ઈ નો કટકો ના છેદમાં ઈ સી નો કટકો. આને 2 નંબર નામ આપો. ચાલો મિત્રો, નામ અપાઈ ગયા, જે વૈધા છે એ વ્યક્તિના નામ અપાઈ ગયા. હવે પછી સાહેબ શું કરવાનું છે એનું આપણે ખાસ જોવાનું છે. હું જગ્યા ઓછી છે મિત્રો, આટલામાં છે વસ્તુ લખી દઉં છું, બરાબર? ખાસ જોજો મિત્રો, તમે મને ખાલી એટલું વસ્તુ કયો કે મારા જે બે પગ હોય, તમારા પણ બે પગ છે, એ તમને જો ખબર હોય તો તમારા શરીરમાં કેડ પાસે અડેલા હોય છે, કેડ પાસે બે પગ જોઈન્ટ થયેલા હોય છે. જોજો, બીડીઈ નામનો પગ અને ડીઈસી નામનો પગ, આ કેડ એના માટે કઈ થઈ ગઈ સાહેબ? બીઈ પર આવેલા છે. ત્રિકોણ બીડીઈ અને ત્રિકોણ DEC એ એક જ પાયો, એક જ પાયો, પાયો એટલે આપણી ભાષામાં કેળ, એક જ પાયો DE પર આવેલા, DE પર આવેલા છે. માટે તો સાહેબ મને એટલું કે તમારા બે પગ કેવા હે? સરખા હે કે લાંબા ટૂંકા હે? સાહેબ પૂછવાનું થોડું કોઈ, બે પગ હરખા જો, લાંબા કે ટૂંકા એકબીજા પગ નો, બે પગ કેવા છે? સરખા. એટલે કે એ આર પછી તમે ત્રિકોણ લખો તો વાંધો નથી, એ આર લખો તો વાંધો નથી. ટેક્સ્ટ બુકમાં એ આર કરીને આપે છે. આર બી ડી ઈ બરાબર એ આર ડી ઈ સી. આને સમીકરણ નંબર 3 નામ આપી દો. હવે આપણો પ્રમેય સાહેબ અહીંયા પૂરો થઈ ગયો છે. કેવી રીતના મિત્રો? સમીકરણ 1, 2 અને 3 પરથી શું સાબિત થાય? એ ડી નો કટકો ના છેદમાં ડી બી નો કટકો, એ ઈ નો કટકો ના છેદમાં ઈ અને એડી નો કટકો, ડીબી નો કટકો, એ ઈ નો કટકો, ઈસી નો કટકો. સરસ મજાનો પ્રમેય છે મિત્રો. આટલું જ બોર્ડની એક્ઝામમાં લખીને આવો તો પૂરેપૂરા માર્ક છે એ તમને ઈઝીલી મળી જવાના છે. આમાં કોઈ તકલીફ પડવાની નથી. ચાલો, ખબર પડી જાય. જરૂર પડે તો જોઈ લેજો ખાસ, બરાબર? આ સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય કે તો આ લખવાનું, થેલ્સનો પ્રમેય કે તો આવું લખવાનું. અને ઓલી આવી લીટી દોરેલી હોય ને, લીટી લખેલી, જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુમાં છેદે છે તો બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે, તો પણ આ જ પ્રમેય આખે આખો લખવાનો છે. ચાલો, રેડી. હવે મિત્રો આપણે જોવાનો છે પ્રમેય, ઈ છે થેલ્સનો પ્રતિપ્રમેય. આપણે જે અત્યારે પ્રમેય આગલો જોયો એનો પ્રતિપ્રમેય જોવાનો છે. આ બે માંથી એક જ પ્રમેય છે આપણને પૂછાતા હોય છે. તો મિત્રો ફરીથી એક વખત સેમ ટુ સેમ આપણે આકૃતિ દોરવી પડશે. કેવી આકૃતિ આવશે મિત્રો આપણને ખબર છે. આ ત્રિકોણ, બે કટકા મારી દીધી ચોકડીયું, A B C D E N અને એમ. ચાલો મિત્રો, આની અંદર આપણે શું લખવાનું થશે મિત્રો? આની અંદર થેલ્સનો જ્યારે પ્રતિપ્રમેય કહેશે ત્યારે આમાં સાબિત શું કરવાનું છે મિત્રો? સાબિત કરવાનું આવશે આની અંદરથી કે એ ડી નો કટકો ના છેદમાં એ બી આખો કટકો બરાબર એ ઈ નો કટકો ના છેદમાં એ સી નો આખો કટકો છે એ સાબિત કરવાનો આવશે. મિત્રો શરૂઆત તમારા પ્રમેયની થશે, શરૂઆત છે આ પ્રમેયની થશે તમારે કે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય છે. પ્રમેય પ્રમેય 6.1 એટલે કે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય 6.1 પ્રમેય પરથી શું આપણને પેલા તો ખબર છે મિત્રો? તો તમને ખબર છે કે એડી ના છેદમાં ડીબી નો કટકો આવે બરાબર એઈ ના છેદમાં ઈ અને સી નો કટકો આવશે. ચાલો, આ સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય એટલે કે થેલ્સનો પ્રમેય મિત્રો. ચાલો, માટે હવે હું ખાલી આ બધાને ઊંધા કરી દઉં. શું કરી દઈશ મિત્રો? ઊંધા કરી દઈ. ડીબી ઉપર વયા ગયા, એડી છે એ મિત્રો નીચે આવતા રહ્યા. ઈસી ઉપર વયા ગયા તો એ ક્યાં ઉતાર્યા મિત્રો? એ ઈ છે એ નીચે આવતા રહ્યા. તો કે સાહેબ આવતા રહ્યા, બરાબર, કાંઈ વાંધો નહીં. હવે મિત્રો એના પછી આપણે એક જ વસ્તુ જોવાની કે આની અંદર આપણે છે ને બે બાજુ એક એક નો ઉમેરો કરી દઈએ, સરવાળો એક એક નાખી દે એમાં. જોજો હમણાં પ્રમેય થઈ ગયો પૂરો. ઈસી ના છેદમાં એ ઈ પ્લસ 1. ચાલો મિત્રો, બંને બાજુ એક એક નો ઉમેરો કર્યો. હવે એડી છે મિત્રો, આની હારે ગુણાકાર કરે, એડી એકા તો કે એડી થાય, ડીબી વત્તા એડી ના છેદમાં એડી બરાબર ઈસી એઈ નો અહીંયા આપણે લસા લઈએ એટલે ગુણાકાર કરી તો શું આવી જશે મિત્રો? એઈ ના એઈ આવશે, ના છેદમાં આખે આખા એઈ આવી જશે. હવે અહીંયા જોવો તો મિત્રો ડીબી અને એડી નો કટકો, ડીબી અને એડી ભેગા થાય તો આખે આખું શું બને છે? એ બી. તો ઉપર હું આવું લખી શકું મિત્રો કે એ બી ના છેદમાં એડી બરાબર ઈસી ને એઈ ભેગા થાય તો આ ઈસી ને એઈ આ બે ભેગા થાય તો શું બને સાહેબ? આખે આખું એસી ના છેદમાં એ અને ઈ. ફરીથી મિત્રો એક વખત પાછા આપણે હતા એમના ઊંધા કરી દઈ તો એડી નો કટકો ઉપર વહી ગયો, ના છેદમાં એબી આવી ગયું બરાબર એઈ નો કટકો ઉપર વહી ગયો, ના છેદમાં એ અને સી આવી ગયું, જે મારે સાબિત કરવું હતું. ચાલો ખબર પડી જશે મિત્રો. આનું પૂછાવા જેવી વસ્તુ કેવી છે? થેલ્સના પ્રતિપ્રમેયમાં એવું કે આપણને થેલ્સના પ્રતિપ્રમેયની અંદર કેવું કહેશે મિત્રો? જો કોઈ એક રેખા ત્રિકોણની બે બાજુઓને એબી અને એસી ને અનુક્રમે ડી અને ઈ માં છેદે છે, બીસી ના સમાંતર હોય. કહેવાનો મતલબ મિત્રો એવો હશે, થેલ્સના પ્રમેય જેવું જ હશે પણ કટકા નોખા નોખા હશે. એડી ની નીચે આખે આખો એબી, એઈ ની નીચે આખે આખું એસી આવશે. આ સરસ મજાના નાના નાજુકડા પ્રમેય હતા મિત્રો. જરૂર પડે તો ખાસ પ્રમેયને જોઈ લેજો મિત્રો. આના બોર્ડની એક્ઝામમાં રોકડા માર્ક હોય છે, બરાબર. આની સાથે આપણે કોઈ કોમ્પ્રોમાઇઝ કરતા નથી. આમ તો કડો કડ આમ લીટી લીટી સાહેબ એક ટપકાની ભૂલ કોઈ કાઢી ન શકે એવી તૈયારીથી આપણે આગળ વધવાનું છે મિત્રો. તો સરસ રીતે આપણો વિડીયો જોજો, જરૂર પડે તો આપણા કોઈ મિત્રને પણ શેર કરજો અને ફરીથી આવા અવનવા વિડીયો જોવા માટે મિત્રો આપણી Sangathi Classesની ચેનલને લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ અને ખાસ શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.